નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું, redmiએ પોતાનો નવો ફોન redmi note 15 launch કરી દીધો છે. તો મિત્રો, આ ફોનમાં આપણે તે સૌથી પહેલાં તેના ફોનના સ્પેસિફિકેશન જોઈ લઈએ. તો આ ફોનની ડિસ્પ્લેની વાત કરવામાં આવે તો 6.7 ઇંચની અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. પ્રોટેક્શનની વાત કરવામાં આવે તો આમાં તમને સ્ક્રેચ અને ડ્રોપ રેઝિસ્ટન્સ ગ્લાસ મળી રહ્યો છે. વાત કરીએ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ક્વોલકોમનું સ્નેપડ્રેગન 6 જનરેશન 3 પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને 108 મેગાપિક્સલનો મેઇન કેમેરો અને 8 મેગાપિક્સલનો બીજો કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે 4K video recording કરી શકો છો. ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો તમને 20 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં 5520 એમએએચની બેટરી મળી રહી છે. 45 વોટનું વાયર ચાર્જર અને 18 વોટનું રિવર્સ વાયર ચાર્જર મળી રહ્યું છે. આ ફોનના કલરની વાત કરવામાં આવે તો તમને બ્લેક, ગ્લેશિયર બ્લુ અને મિસ્ટ પર્પલ, આ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે. આ ફોનને તમે MIની પોતાની સ્ટોર ઉપરથી અથવા તો ફ્લિપકાર્ટ, એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનના બજેટની, તો આ ફોન તમને 8 જીબી 128 જીબી 22,999 અને 8 જીબી 256 જીબી તમને 24,999 રૂપિયામાં મળી રહ્યો છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે હું વાત કરું તો સેમ આ જ ડિઝાઇન અને આ જ લુક સાથેનો જો તમારે ઓછા બજેટવાળો ફોન જોઈતો હોય તો તમે પોકો X7 પણ લઈ શકો છો, જે અત્યારે હું યુઝ કરી રહી છું. અને સાથે સાથે વાત કરવામાં આવે તો એ ફોનની પણ ડિઝાઇન સેમ આવી જ છે, પરંતુ એમાં તમને કેમેરાનો ફરક મળી રહ્યો છે. તેમાં તમને 50 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જ્યારે આ ફોનમાં તમને 108 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. તો જો તમારે કેમેરાનું રિઝલ્ટ વધારે જોઈતું હોય તો તમે આ ફોન ખરીદી શકો છો. બાકી તમે પોકો X7 સાથે પણ જઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.